ભરૂચ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીના ભાગરૂપે આજરોજ વિશેષ કાર્યક્રમ અંતર્ગત સન્ડે ઓન સાયકલ અભિયાન હેઠળ સાયક્લોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાયો હતો. સાયક્લોનનું પ્રસ્થાન કલેક્ટર કચેરીથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના મહાનુભાવોએ સાયક્લોનનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ સાયક્લોન શહેરના Shaktinath circle, Panchbatti circle, Shalimar hotel, station circle જેવા શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ હતી. અંતે સિવિલ હોસ્પિટલ રોડ પરથી ફરીને કલેક્ટર કચેરી ખાતે સાયક્લોથોનનું સમાપન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ અંગેની જાગૃતિ તેમજ ફિટ India અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.
ભરૂચ મુકામે ભરૂચ કલેક્ટર કચેરી ખાતેથી શરૂ કરીને શહેરના વિવિધ વિસ્તારો, વિવિધ સર્કલોમાંથી પસાર થઈને સાયકલ રેલી પુનઃ કલેક્ટર કચેરીએ આવેલી છે. આ સન્ડે ઓન સાયકલ દિવસ ઉજવવાનો જે મહત્વનો હેતુ છે એ ફિટ India મુવમેન્ટ, મેદસ્વીતા મુક્ત Gujarat એ અભિયાનને વધુ વેગ મળે અને હમણાં જ આપણે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરેલી છે, એના ભાગરૂપે સન્ડે ઓન સાયકલ એ થીમ ઉપર આપણે સાયકલ રેલીનું આયોજન કરેલું છે. સાયકલ ચલાવવાથી ન માત્ર આપણને વ્યક્તિગત રીતે લાભ મળે છે, પરંતુ પર્યાવરણ માટે પણ એ ખૂબ લાભપ્રદ બને છે. મને જણાવતા આનંદ થાય છે કે ભરૂચ શહેરના ખૂબ મોટા પ્રમાણમાં નાગરિકોએ પાર્ટિસિપેટ કર્યું છે, બાળકોએ પણ પાર્ટિસિપેટ કર્યું છે, સ્પોર્ટ્સ એન્થુસિયાસ્ટ જે હોય છે એ લોકોએ પણ પાર્ટિસિપેટ કર્યું છે અને આ સન્ડે ઓન સાયકલ મુહિમને ખૂબ સફળ બનાવી છે. આવનારા દિવસોમાં પણ આ રીતે જ આપણે આવી ગતિવિધિઓમાં ભાગ લઈ અને ભરૂચને વધુને વધુ આ બધી સ્પોર્ટ્સની બાબતોમાં એક્ટિવ બનાવી એવી શુભકામનાઓ અને એવી અપીલ છે. ધન્યવાદ.
ભારત સરકારના ખેલેગા ભારત જીતેગા ભારત અને તાજેતરમાં જ આપણા દેશના જે ખેલ રત્ન છે મેજર ધ્યાનચંદજી, એમની જન્મદિવસ નિમિત્તે પણ ભારત સરકારે ખેલ રત્નોને બિરદાવવા માટે આજે સમગ્ર ભારતભરમાં ખેલેગા ભારત જીતેગા ભારત અને એ જ પ્રમાણે આજે ભરૂચ શહેરમાં પણ જિલ્લા વહીવટી તંત્રના અંદરમાં આજે કલેક્ટર કચેરીથી સ્ટેશન, રેલવે સ્ટેશન થઈ અને પરત જે સાયકલોથોન મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને રમત પ્રેમીઓ જે જોડાયા અને આ મુહિમને એક વેગ આપ્યો અને ફિટ India ની જે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે મુહિમ ચલાવેલી છે એને વેગ મળ્યો છે. આજના આ કાર્યક્રમમાં જોડાયેલા સૌને ખૂબ ખૂબ અભિનંદન.